કૃષ્ણ કનૈયા લાલ કી જય, રાધે રાની કી જય. Ha re mara Kana e naam badlavya, શ્યામ ચૂડી રે વેચવાને આવ્યા. મારા કાના એ નામ badlavya, શ્યામ ચૂડી રે વેચવાને આવ્યા. ખંભે જોડી લીધી એમાં ચૂડીઓ ભરી, ખંભે જોડી લીધી એમાં ચૂડીઓ ભરી, એ ગલી ગલીમાં સાદ પડાવ્યા, શ્યામ ચૂડી રે વેચવાને આવ્યા. પેલી વિશાખા બોલાવો, પેલી લલિતાને બોલાવો, પેલી વિશાખા બોલાવો, પેલી લલિતાને બોલાવો, પેલી રાધાને કોઈ તો બોલાવો, શ્યામ ચૂડી રે વેચવાને આવ્યા. રાધા ગંગાને બોલાવે, રાધા જમનાને બોલાવે, રાધા ગંગાને બોલાવે, રાધા જમનાને બોલાવે, પેલા મોહનને મેલમાં બોલાવો, શ્યામ ચૂડી રે વેચવાને આવ્યા. ચૂડી લાલ નહીં પહેરું, ચૂડી લીલી નહીં પહેરું, ચૂડી લાલ નહીં પહેરું, ચૂડી લીલી નહીં પહેરું, મને શ્યામ રંગ મન ભાવ્યા, શ્યામ ચૂડી રે વેચવાને આવ્યા. કાનો પહેરાવાને લાગ્યો, શ્યામ પહેરાવાને લાગ્યો, રાધા પહેરવાને લાગી, શ્યામ પહેરાવાને લાગ્યા, ધીમે ધીમેથી હાથ દબાવ્યા, શ્યામ ચૂડી રે વેચવાને આવ્યા. રાધા સમજી ગયા આ છે નટખટ કાનો, રાધા સમજી ગયા આ છે નટખટ કાનો, એ મને ચૂડીના બાને બોલાવી, શ્યામ ચૂડી રે વેચવાને આવ્યા. કાનો રાધા સામું જુએ, રાધા કાના સામું જુએ, કાનો રાધા સામું જુએ, રાધા કાના સામું જુએ, એણે પ્રેમમાં પ્રેમ મિલાવ્યો, શ્યામ ચૂડી રે વેચવાને આવ્યા.
માથે મુગટ ધર્યો, કાને કુંડળ પહેર્યા. માથે મુગટ ધર્યો, કાને કુંડળ પહેર્યા. એણે યુગલ સ્વરૂપે દર્શન આપ્યા, શ્યામ ચૂડી રે વેચવાને આવ્યા. મારા કાના એ નામ બદલાવ્યા, શ્યામ ચૂડી રે વેચવાને આવ્યા. શ્યામ ચૂડી રે વેચવાને આવ્યા. કૃષ્ણ કનૈયા લાલ કી જય.